આગામી ગણેશ મહોત્સવ અંતર્ગત મેયરશ્રી મીરાબેન પટેલે ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા જાહેર કરાયેલા માર્ગદર્શિકાનો અમલ કરીને શાંતિપૂર્ણ અને આનંદમય ઉજવણી કરવા અપીલ કરી. Story report by Pradeep Kadiya, Gandhinagar.
નમસ્કાર. આગામી ગણેશ મહોત્સવ માટે ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે. સૌ આયોજકો અને નગરજનોને વિનંતી છે કે પર્યાવરણને અનુસાર ઇકો ફ્રેન્ડલી સામગ્રીનો ઉપયોગ કરવો તેમજ ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા જાહેર કરાયેલ તેમજ માર્ગદર્શિકાનો અમલ કરીને કૃત્રિમ કુંડમાં જ ગણેશ વિસર્જન કરવું. આવો આપણે સૌ સાથે મળીને આપણા તહેવારોની શાંતિપૂર્ણ અને આનંદમય ઉજવણી કરીએ.
2025-26 એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત 8 વર્ષથી નંબર 1 રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર 1 રહેલી સંસ્થા 8 વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક 97372 96001, 81550 30882.